ચામડીના એક એવા રોગ વિશે વાત કરવી છે જેનું નામ છે દાદર, જેને ધાધર તરીકે પણ ઓળખવામાં આવે છે અને ખાસ કરીને ઉનાળાની ગરમીમાં પરસેવો વધે એટલે દાદરની સમસ્યા તમને વધારે જોવા મળે છે. હવે આમાં છે ને ગોળ ગોળ રિંગ થાય, ચકામાં થાય અને ગાળાના ભાગમાં થાય, સાથળના ભાગમાં થાય, આપણા થાપામાં થાય, પછી અમુક લોકોને ફેસ પર થતી હોય છે. આવા અમુક જગ્યાએ આ ધાધર થઈ આવતી હોય છે, પ્રાઇવેટ પાર્ટમાં પણ થઈ આવતી હોય છે. અને આ ધાધર છે ને એટલી કષ્ટ આપતો રોગ છે કે એમાં તમને પુષ્કળ ખંજવાળ આવે એટલે તમારું મન ક્યાંય ચોંટતું નથી, ક્યાંય મન લાગતું નથી, ક્યાંય મન પરોવાતું નથી અને તમને કામ કરવાની ક્યાંય ઈચ્છા થતી નથી. ને જો વધારે ખંજવાળ આવે તો એમાંથી લોહી પણ નીકળી આવે છે અને બળતરા પણ થવાની શક્યતાઓ ઊભી થાય છે. તો આ દાદર કે ધાધર એને મટાડવા માટે અમુક વનસ્પતિના પાન જ સક્ષમ છે કે જે તમારી આ દાદરની સમસ્યાને જડમૂળમાંથી મટાડી દે છે. તમે અનેક પ્રકારની દવાઓ કરી હશે, કોર્સો કર્યા હશે, છતાં પણ આ દાદર જો મટતી ન હોય તો આ પ્રયોગ ખાસ તમારા માટે છે. તો સૌપ્રથમ એક વનસ્પતિનું નામ સૂચવું છું, એનું નામ છે કુવાડીયો, જે તમને ગમે ત્યાં તમને જોવા મળે છે અને સરળતાથી તે ઉગી નીકળે છે, ગમે તે જમીન ઉપર તે ઉગી નીકળે છે. હવે આ કુવાડીયો નામની જે વનસ્પતિ છે ને એના પાન લઈ આવવાના છે અને એના પાનનો રસ કાઢવાનો છે અને એ પાનનો રસ છે તે તમને જ્યાં દાદર થઈ હોય ત્યાં તમે ચોપડી દેશો. સવારે અને સાંજે બે વખત આ પ્રયોગ કરવાનો છે અને એને રસને ચોપડી દેવાનો છે. આ પ્રયોગ કરવાથી તમને દાદરની સમસ્યામાંથી ધીરે ધીરે મુક્તિ મળે છે. આ બધા પ્રયોગો એવા છે કે જ્યારથી તમે એ પ્રયોગ કરવાનું શરૂઆત કરશો ત્યારથી તમારી દાદર છે તે ધીરે ધીરે મટવાની શરૂઆત થઈ જશે. હવે આ જ કુવાડિયા નામની વનસ્પતિ જ્યારે પરિપક્વ થાય, એમાં શીંગો આવે, એની અંદર કુવાડિયાના બીજ પ્રાપ્ત થાય. આ કુવાડિયાના બીજ તમારે લઈ લેવાના, એ શીંગોની અંદર હોય તે કુવાડિયાના બીજ તમારે લઈ લેવાના છે. એ બીજનું ચૂર્ણ કાઢવાનું છે અને સરસ મજાનું ચૂર્ણ તૈયાર થઈ જાય ત્યારબાદ તમારે ચૂર્ણ લેવાનું છે. એમાં તમે લીંબુનો રસ મિક્સ કરી શકો છો અને આ લીંબુનો રસ રસ અને ચૂર્ણ મિક્સ થઈ જાય એને તમે દાદર ઉપર સવારે અને સાંજે ચોપડી દેશો, લેપ કરી દેશો એટલે તમને ધીરે ધીરે આ દાદર છે તે મટવાની શરૂઆત થઈ જશે અને એક સમય એવો આવશે કે જડમૂળમાંથી મટી જાય છે. હવે જે લોકોને આ લીંબુનો રસ મિક્સ કરો અને તમને લોકોને બળતરા થતી હોય અને બળતરા જો સહન ન થતી હોય તો એનો પણ એક ઓપ્શન આપી દઉં છું કે તમે લીંબુના રસની જગ્યાએ ખાટી છાશનો પ્રયોગ કરી શકો છો. સેમ ખાટી છાશ અને કુવાડીના બીજનો પાવડર બંને મિક્સ કરીને તમે લોકો એને દાદર પર લગાડી દેશો સવારે સાંજે એટલે તમારી આ દાદર છે તે ધીરે ધીરે મટવા લાગે છે. હવે તમને હું બીજી વનસ્પતિ એનો પ્રયોગ સૂચવવા જઈ રહ્યો છું એ વનસ્પતિનું નામ છે કડવો લીમડો. હવે આ કડવા લીમડાના પાન લઈ આવવાના છે, એને વાટી નાખવાના છે. ત્યારબાદ જે રસ નીકળે એ રસને તમારે જ્યાં દાદર થઈ હોય ત્યાં લેપ કરી દેવાનો છે, ચોપડી દેવાનું છે. હવે સવારે અને સાંજે આ પ્રયોગ તમે લોકો કરશો એટલે તમને તમારી દાદર છે તે ધીરે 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 મટવાની શરૂઆત થઈ જશે. જો શરૂઆતની દાદર હોય ને તો કડવા લીમડાનો પાન તમને ચોક્કસપણે અસર કરશે, પરંતુ વકરેલી દાદર હોય, દાદર કાબૂમાં જ ન આવતી હોય તો કુવાડિયાના પાનનો રસ અથવા કુવાડિયાના બીજના જે ચૂર્ણ છે એનો જે મેં પ્રયોગ સૂચવ્યો છે, ખાટી છાશ અને લીંબુનો રસ, બેમાંથી બંનેમાંથી એક, આ આ પ્રયોગ પણ તમને વધારે અસરકારક સાબિત થશે. અને સાથે સાથે રક્ત શુદ્ધિકરણ તમારે લોકોએ કરવું જોઈએ. ચામડીના કોઈ પણ રોગો છે ને તે આપણા લોહી લોહી ઉપર આધારિત છે, એટલે તમારે થોડોક સમય પૂરતું ત્રિફળા ચૂર્ણનું પણ તમે લોકો સેવન કરી શકો છો. કડવા લીમડાના કૂણા પાન ચાવીને ખાઈ શકો છો. ઘરે હળદરવાળું દૂધ છે કે હળદરનું સેવન કરી શકો છો, હળદરવાળા પાણીનું સેવન કરી શકો છો, કારણ કે આ રક્ત શુદ્ધિકરણનું કામ કરે છે. સાથે સાથે તમે ક્યાંક બપોરે છાશ પીવો, એમાં ચપટી એવી સૂંઠ નાખીને પણ પી શકો છો. આવા અમુક પ્રયોગો તમે સાથે સાથે કરશો અને સાથે થોડીક ડાયટ, જેમ કે ગળપણ છે તેને એકદમ ઓછી માત્રામાં કરી નાખવાનું છે. બહારનું મસાલેદાર, ચટાકેદાર, તીખું, તળેલા નાસ્તા, તળેલા કોઈ પણ ભોજન છે આવું બધું બંધ કરી દેશો. ચીઝ, પનીર, બટર, આઈસ્ક્રીમ, ગોલા, ઠંડા પીણા આવું બધુંમાં થોડોક સંયમ રાખશો એટલે તમારી દાદરની સમસ્યા છે તે ધીરે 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 જડમૂળમાંથી મટી જાય છે. અને સાથે સાથે સ્નાન તમારે શેનાથી કરવું જોઈએ એ પણ તમને સાથે માહિતી આપી દઉં. જો તમને કોઈ નેચરલ સાબુ પ્રાપ્ત થઈ જાય, જેમ કે લીમડાનો સાબુ છે, એલોવેરાનો સાબુ છે, હળદરનો સાબુ છે, હલ્દી ચંદનનો સાબુ છે, આવા કોઈ પણ નેચરલ વસ્તુઓમાંથી બનેલા તમને લોકોને સાબુ મળી જાય તો એનાથી તમે લોકો સ્નાન કરી શકો છો. આનાથી તમને ખૂબ ફાયદો થશે. પરંતુ તમને લોકોને આ પ્રકારના સાબુ પ્રાપ્ત નથી થતા તો તમે લોકો હળદર અને ચણા લોટથી સ્નાન કરવાની શરૂઆત કરી દેજો, એટલે ધાધર વધતી તમારી સ્થગિત થઈ જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.